તો આણંદમાં અમૂલ ડેરીની ચૂંટણીને લઈને દૂધ ઉત્પાદકો અને પશુપાલકોમાં પ્રવૃત્તિ તેજ બની છે. બંધન પાર્ટી પ્લોટ ખાતે રાહુલ ગાંધીએ દૂધ ઉત્પાદક સંગોષ્ઠીમાં હાજરી આપી અને પશુપાલકોની અનેક માંગણીઓ તથા સમસ્યાઓ સાંભળી. પશુપાલકોએ રાહુલ ગાંધીને સાબર ડેરીમાં થયેલી ઘટનાની રજૂઆત કરી, જેમાં પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો અને ટીયર ગેસ છોડવામાં આવ્યો હતો. દુઃખદ બનાવ બાદ પશુપાલકોમાં રોષ જોવા મળ્યો છે. આ ઉપરાંત ડુપ્લિકેટ દૂધના પ્રશ્નો તથા દૂધના વ્યાજબી ભાવે લઈને થયેલી ચર્ચા પણ નોંધપાત્ર રહી. તો રાહુલ ગાંધીએ સંવાદ દરમિયાન આશ્વાસન આપ્યું કે ખેડૂતો અને પશુપાલકોના હિત માટે પક્ષ સક્રિયપણે કાર્ય કરશે. સંવાદ પછી રાહુલ ગાંધી ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને મળવા માટે ગયા હતા અને શોક સંભળાવ્યો હતો. ત્યારબાદ તેઓ વડોદરા તરફ રવાના થયા. આ મુલાકાત અમૂલ ચૂંટણી પર્વે રાજકીય દૃષ્ટિએ મહત્વની ગણાઈ રહી છે.
વેપારના સાધનો બનાવી દીધા છે. એટલે એક તરફ ચરિયાણ નહીં, એક તરફ ખાનદાન સસ્તું નહીં, આ બધી પરિસ્થિતિની સામે લડવા માટે નક્કી કર્યું છે કે ગુજરાતની અંદર દૂધ સત્યાગ્રહના નામે લોકોના હક અને હિસ્સા માટે, દૂધ ઉત્પાદકો માટે થઈ અને કોંગ્રેસ પાર્ટી એ જનાંદોલનને સમર્થન આપશે, દૂધ હિત રક્ષક મંચ જે છે એને સમર્થન આપશે અને આવનાર સમયમાં જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપીને ચૂંટણીઓ લડાવશે ત્યાં મેન્ડેટની વિરુદ્ધમાં જન આક્રોશ થકી એને હરાવવાનું કામ પણ એ દૂધ ઉત્પાદકો દ્વારા કરશે, આંદોલન થશે. રાહુલજીએ ખાતરી આપી છે કે દૂધ ઉત્પાદકોના મુદ્દાઓને લોકસભામાં ઉઠાવશે. હિમાચલે એમએસપી આપી છે દૂધમાં એકાવન રૂપિયા ગાયના દૂધની, મિનિમમ સપોર્ટ પ્રાઇસ ગાયના દૂધમાં. આ એમએસપી કોંગ્રેસના મેનિફેસ્ટોમાં દરેક રાજ્યોમાં લાગુ થશે. કર્ણાટકમાં પાંચ રૂપિયા લીટરે સબસિડી કોંગ્રેસની સરકાર આપી રહી છે દૂધમાં. એ જ રીતે મેનિફેસ્ટોમાં આવનાર સમયમાં દૂધના દૂધ ઉત્પાદકોના મુદ્દાઓ છે એને પ્રાધાન્ય આપવાનું, લોકસભામાં ઉઠાવવાનું અને ગુજરાતમાં આંદોલન થશે તો રાહુલજી પોતે પણ એ આંદોલનનો હિસ્સો બનીને કાર્યકર્તાની જેમ લડાઈ લડવા માટે ગુજરાતના લોકો માટે આવશે. આ મુખ્યત્વે આજના દિવસે ચર્ચા થઈ છે. ધન્યવાદ.